આપણે બનાવીશું ગાજરનો હલવો. ગાજરનો હલવો બનાવવા માટે સરસ તાજા ગાજર લઈ લીધા છે. ગાજરને સરસ રીતના છોલી લઈશું. હવે આપણા ગાજર છોલાઈ ગયા છે. હવે છીણીશું. હવે આપણા ગાજર છીણાઈ ગયા છે. હવે કઢાઈ મૂકી દીધી છે, તેમાં 3 ચમચી ઘી નાખીશું. હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે ગાજર છીણેલું નાખી દઈશું. હવે હલાવીશું. થોડું સોફ્ટ થાય પછી અંદર દૂધ નાખી દઈશું. હવે થોડું શેકાઈ ગયું છે. હવે અમૂલ ગોલ્ડનું દૂધ નાખવાનું છે. અમૂલ ગોલ્ડનું દૂધ નાખીશું 500 ગ્રામ. અમે આવા નવા નવા વિડીયો તમને બનાવી અને નાખીશું. તમે અમારા વિડીયોને લાઈક કરજો. દૂધ બધું બળી ગયું છે. હવે ખાંડ નાખીશું. માવો નાખીશું. માવો નાખી પછી હલાવીશું. માવો સારી રીતના મિક્સ થઈ ગયો છે. ડ્રાયફ્રૂટ નાખીશું. ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો.